તમે લોકો બધા બહુ કમેન્ટ કરો છો કે તમારા Mummy પપ્પાની ક્યાં રહે છે.
ભાજીનું શાક બનાવવાનું છે કા?
ભાજીનું શાક ન કહેવાય, ભાજી કહેવાય છે ને.
તો
નટરાજને છે આખી દુનિયાની કાંઈ આવે 10 વાગે ના
અમારા રિયાનભાઈ 3 મહિનાના કમ્પ્લીટ થઈ ગયા છે. આજે છે 7 તારીખ.
કરું, થેલી ભરીને આપી છે. તો હવે આગળ ખોવું તો રિયાનભાઈ કે
દિવસે હે ને ટાઈમ ન હોય તે રાતે કામ કરવાનું.
એવું છે.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં જ હશો. તો બધાને જય માતાજી અને રામ રામ ને સીતારામ. માતાજી બધાને હાજર નિર્વાહ રાખીએ શુભેચ્છા આપું છું. તો જો આપણે આ 9, 9:30 જેવો ટાઈમ થઈ ગયો છે, આપણે કપડાં બપડા ધોઈને થઈ ગયા છે ફ્રી. હવે આપણે તો રાંધવાનો ટાઈમ થઈ જાય, કેમ કે થોડું ઝાઝું કામ કરીએ તો બપોરે થઈ જાય, ખબર જ હશે. તો દિવસ ટૂંકા છે એટલે બપોર થઈ જાય. તો અત્યારે તો આપણે આજમાં છે ને કાંઈ બકાલું નથી, એટલે આપણે છે ને આજે ભાજી બનાવવાની છે, કેમ કે આપણે બકાલું સોંપેલું છે અને થોડી જાજી ભાજી ઉગી છે. તો કેવલના મિતાલી તો હમણાં નિશાળેથી આવી જાય કે એટલે થોડું ઝાઝું જમવાનું. અને તમને ખાસ કહેવાનું કે અમારે છે ને એક વીડિયો છે ને આગું બની ગયેલો છે, કેમ કે અમારા 2 દિવસ પછી વીડિયો આવે. તમને ખબર નહીં છે કે આજનો વીડિયો કાલ આવે. તો અમારે છે ને એક વીડિયો આગળ સિલેક્ટ થઈ ગયેલો છે ને, એટલા માટેથી ને તમે લોકો બધા બહુ કમેન્ટ કરો છો કે તમારા Mummy પપ્પાની ક્યાં રહે છે અને એનો જવાબ નથી દેતા અને તમે કેમ કહેતા નથી કે નથી વીડિયો બનાવતા અને કમેન્ટના રિપ્લાય પણ નથી આપતા. તો છે ને અમે એવું બધું સંભાળવા જ નથી માંગતા અને અમે એનો વીડિયો પણ બનાવવા નથી માંગતા. પણ છે ને તમે બધા બહુ કમેન્ટ કરો છો ને, તો હજી વિચાર કરીએ છીએ કે હજી તો અમારે છે ને સિલક છે બ્લોક બનાવેલા કે બે છે એક્સ્ટ્રા બની ગયેલા, તો થોડાક દિવસ પછી રાહ જુઓ. કદાચ અમને એવું થશે કે આજે હવે આપણે ફાઇનલી બહુ તમે બધા કમેન્ટ કરો એવું બધું કહેવા નથી માંગતા ને યાદ ચડાવવા નથી માંગતા, પણ તમે લોકો યાદ કરાવીને કહો છો તો પછી હવે કંઈક વિચાર કરશું. હમણાં વ્લોગ 2 દિવસ તો મેં કીધું જ છે તમને નહીં આવશે. તો સારું હાલો, તો આજ તો ખુશીનો દિવસ છે અમારા માટે, કેમ કે અમારે રિયાનભાઈ છે ને આજે 3 મહિનાના પૂરા થઈ ગયા છે. કે 3 મહિના કેમ જતા રહ્યા ને એ તો બહુ ખ્યાલ નથી, કેમ કે થોડો ઝાઝો છે અનુભવ, કેમ કે કવરાવે ને કામ ને આ ને તે ને એવું થોડું ઝાઝું તો હોય જ તે આઈડિયા કે 3 મહિના કેમ જાય. તો સારું હાલો, અત્યારમાં તો જો આપણે છે ને જમવાનું બનાવવાનું, બપોરનું જમવાનું બનાવવા માંડ્યા છે. તો જો અત્યારમાં તો આપણે ભાજી તોડવા આવી ગયા છે. તો આજે ભાજી બનાવવાની છે તાંજળિયાની ને મેથીની બધી થોડી ઝાઝી ઉગી ગઈ છે ને, તો આજે બનાવી. શિયાળો હોય તો મજા આવે ભાજી ખાવાની. તો આજે બનાવવાની છે બટેટું નાખીને, ડુંગળી નાખીને, ટમેટાં નાખીને જોઈ છે કેટલું કેટલું નાખીને બનાવશું અને કેવી બને છે એ. તો ફાઇનલી અત્યારમાં જો આપણે છે ને તાંજળિયાની ભાજી તોડવા આવી ગયા છીએ. આપણે છે ને આ તાંજળિયાની ભાજી ઉગી ગઈ છે, જો બહુ બધી ઉગી ગઈ છે. આ તાંજળિયાની ભાજી છે આપણે બધી. તો જો લાટ બધી છે જો. તો જો આપણે ઓલરેડી એટલી તોડી લીધી છે ને આપણે ઘીસોડા ઉગી ગયેલા છે જો.
વહેલા ચડાવવાના બાકી છે. તો તાંજળિયાની ભાજી આપણે મસ્ત મસ્ત તોડી લઈએ અત્યારમાં.
આપણે શું આવી ગયા છે ઘરે નાવા માટે, એમ કે જો આજે નીતુ છે ને ગરમ પાણી મૂકવું છે, હજી ગરમ થાય છે, જેવા તેવું જેવું તેવું ગરમ થયું એવું લાગે છે. નીતુ છે ને ભાજી તોડીને ભાજી આવી છે ને, કાંઈક ભાજીનું શાક બનાવવાનું કે આપણને કાંઈ જાજુ ભાજી ભાવે નહીં.
ભાજીનું શાક ન કહેવાય, ભાજીનું શાક ન કહેવાય, ભાજી કહેવાય એને.
ભાજીનું શાક બનાવવાનું છે કા? તો
તો આપણે જો એટલી તોડી લીધી છે.
એવું છે.
તો આ છે આપણે હવાની ભાજી, હવા દાણા આવે ને એની. ને આ છે તાંજળિયાની. મેથીની હજી આપણે બહુ છી નથી એટલે એ નથી તોડી, કેમ કે આમાં નાખશું આપણે ટમેટું નાખશું, ડુંગળી નાખશું, બટેટું નાખશું અને થોડા જરા દાણા નાખશું એટલે બધાને ભાવશે એવી બનાવીશું.
એવું છે, સાચી વાત.
તો અત્યારે તો આપણે એટલી તોડી લીધી છે, હવે ધોઈ નાખીએ આપણે એને મસ્ત મસ્ત.
આવી રીતે ભાજી ધોશે કા ભાઈ? સારું હાલ તો ભાજી ધોઈ ને હું નાવા જાવ દઉં પછી.
હા, જો અમારે છે ને નટરાજને છે આખી દુનિયાની ટાઈટ આવે, 10 વાગે નાય.
હજી છે ને આપણે શું જેકેટ હજી કાઢ્યું નથી, ઠંડી લાગે છે, તો હવે જેકેટ કાઢી નાખીને નાવા આવી છે, પછી ઠાડ પાછી ઉડી જાય. તો આપણે જો નાન થઈ ગયા છે કમ્પ્લીટ ને આપણે જવાનું છે દુકાન, કેમ કે હવે શનિવાર છે આજે, એટલે કેવલની મિતાલી લગભગ તો આવી ગયા છે ભણી, કેમ કે 11:30 જેવો ટાઈમ થવા આવ્યો છે. નીતુ જો રાંધવાનું કામ કરે છે. સારું હાલો જાય આપણે દુકાન.
આપણે બપોર થઈ જશે, વતુમાં વતુમાં બપોરે થઈ જશે, કંઈ ખબર ન રહી. તો આપણે છે ને રસોઈ બનાવી નાખી છે. આપણે બનાવી નાખી છે ભાજી રોટલા. તો હું બનાવ્યું તો બપોરે થઈ ગયા. મારા મિતાલીને કેવલ પણ આવી જાય. કેવલભાઈ અહીંયા રિયાનભાઈ નમાડે, મિતાલી બેને પણ રિયાનભાઈ નમાડે છે. તો જો આપણે રોટલા બની ગયા છે. આજે બનાવ્યો છે હેરો. અમારે હેરો નહીં પણ રવો બોલે છે. ખાસ કરીને કમેન્ટ કરજો તમારી બાજુ શું બોલે. તો ભાજી જો આપણે આવી રીતની બનાવી છે, તો જો મસ્ત મજાની બની ગઈ છે. તો બપોર થઈ જશે, તો હાલો બધા જમવા. તો ફટાફટ જમી લઈ. તો આપણે તમને કીધું જ છે કે રિયાનભાઈ આપણે 3 મહિનાના થઈ ગયા છે, તો કંઈક ડેકોરેશન કરશું. હજી તો કાંઈ પ્લાન નથી બનાવ્યો, હું બનાવું શું કરવું, કેમ કે ખાવા પીવા નાવા ધોવામાં ટાઈમ વયો જાય, કેમ કે અત્યારે થાય બપોર થઈ જાય ને તો એ હજી કાંઈ પ્લાન બનાવ્યો નથી. તો હવે ખબર નહીં આગળ આગળ વીડિયો બના રહેશો કે કરી કે ન કરી, કાંઈ ખબર છે નહીં બહુ ખાસ. કા મિતાલી, હું ડેકોરેશન કરવાનું છે?
કઈ નક્કી નહીં, નક્કી નહીં.
નક્કી નહીં, જો એવું કંઈક છે નક્કી નહીં. હજી પેલા પેટ પૂજા કરી લઈ પછી કંઈક કરીએ. સારું હાલો વીડિયો બનાવી.
જમીન થઈ ગયા છે નેવરા, જમીન પછી આપણે જતા રહ્યા દુકાન. દુકાને બેસીને ઘડીક આપણે આવ્યા છીએ ઘરે જોવા આ લોકો શું કરે છે.
આપણે ડેકોરેશન બનાવતા હતા અને મસ્ત મજાનું ડેકોરેશન બનાવી નાખ્યું. તમે બધા કમેન્ટ કરીને કહેશો કેવું મસ્ત બનાવ્યું છે કે નહીં બનાવ્યું. તો આપણે હજી નટરાજને તો જોયું નથી અહીંયા, કેમ કે બહાર ઊભા છે એ હજી, કેમ કે એને દેખાડવાનું છે એને ગમ્યું કે નહીં. રિયાનને જો જાય છે હવે. હવે તમને અમે ડેકોરેશન કરી નાખ્યું છે, હજી રિયાનભાઈને તૈયાર કરવાના બાકી છે.
ચાલો હવે. હા એવું છે,
તો તમે ડેકોરેશન જોઈ લો એકવાર કેવું બન્યું છે.
એમની ડેકોરેશન તો થઈ ગયું, પણ રિયન ભાઈને ડેકોરેશન કરવાની આવે.
ચાલો તો આપણે જોઈએ ચાલો પેલા
હા, ડેકોરેશન એની ભાઈની કરવાના છે હજી.
રિયનભાઈનું ડેકોરેશન બાકી છે હજી, અમારું થઈ ગયું છે એમ કે. ચાલો આપણે જોઈએ આવીએ હવે.
તો જો
વાહ તો મસ્ત બને ભાઈ, જબર બને.
તમે બધા પણ જોઈ લો.
એમને આ તો ઘર બને ને
જો તમે જોવો ને આ કે બધું આ અત્યારે આ શું કહેવાય ઋતુ એની છે એ પ્રમાણે બને એવું જોઈ લો તમે.
આમ જો, આમ જો,
શિયાળાની ઋતુ
આમ જો,
હે, કેવું લાગ્યું તમને?
શિયાળાની ઋતુ હાલે એટલે શિયાળે સુરત દાદા બનાવ્યા, સાંદીડા બનાવ્યા, સ્ટાર
અંજો.
હે,
બનાવ્યા. શિયાળાની ઋતુ હાલે એટલે સુરત દાદા બનાવ્યા, તડકો વધારે પડવો જોઈએ એને સ્ટાર બનાવી
એમ નહીં, તમે આ ચિત્ર જોઈને તમે એમ કહો કે આ શું છે?
એમ ખબર છે.
તો જો આ આપણે ઘર છે, પછી બીજું
પછી ઓલા સુરત દાદા છે ધોળા
એ ખોટી વાત. હાલો, એમના ખમે ખોટી વાત.
સુરજ દાદા ને.
હાલો હવે,
ને 3 મહિના શું આપણે રિયાની રખેલે.
હાલો ઈ હાચું એ.
પછી આ બળતણ પીડાઈ કઈ હેરું છે ને એવું છે રૂ એ આપણને ખબર પડતી.
હાલો ઈ શું છે એ તમે કહો. નહીં
તને રિયાને ખબર છે? નહીં ખબર.
તો આપણે ડેકોરેશન કર્યું છે ને, એ નટરાજને તો બિલકુલ ખબર નથી પડતી કે શું છે. તો હું તમને કહી દઉં છું કે આ ડેકોરેશનની ખાસિયત શું છે એમ. તો કા મિતાલી કહેશે કે હું કહીશ? કા
તો પેલું તો મારા પપ્પાએ કીધું કે આ ઘર છે, ઈ તો એનું હાસુ.
હમ હા
આ સૂરજ દાદા નહીં, આ રાતે સૂરજ દાદા ઉગતા છે.
નહીં તો સાંદીડા
મને એમ લાગ્યું સુરત દાદા શું લાગ્યું
ચાંદા
છે,
એ સાંદીડા તો કીધું મેં ઓલા સુરત દાદા
સુરત દાદા નહીં,
સૂરજ દાદા નહીં, ચાંદા
એટલે સાંદા દાદા
સાંદા મામા.
મામા.
હા
સાંદા
પછી આ 3 મહિનાની છે ઈ હાસુ છે.
હા, લાકડા છે ને
પછી આ લાકડામાં નહોતું પીડ્યું.
એ રાતે તો તાપે તાપે.
તાપવાનું છે. અને આ હેઠે તો બરફ પડી ગયો, આમ ભાળો તો ને બરફ કેટલો પડ્યો રાતે.
આ રિયન ભાઈ આમ તાપશે. એ તો બરફ પડ્યું.
હા બરોબર છે,
આ જો આ બધો બરફ છે, આ
એ જરા આ બધે બરફ છે.
બરોબર બેઠું ને.
બધો બરફ છે ને આમ જો ઓલ કરે બરફ પડેલો છે.
આ બરફ પડ્યો. આ પડે જ છે.
હા એવું છે, એવું છે એમ.
આ રાતનું સીન છે આખું, કે રાત્રે આવી રીતનું ઘર હોય.
રિયન ભાઈ અહીંયા તાપશે હમણાં આમ બે.
સરસ લે, સરસ લે, સરસ લે.
હમણાં આગળ તપાડવાના છે ભાઈને. તો જો અત્યારે તમારે મિતાલી બેન તાપવા મીડા તો આવી રીતનું ડેકોરેશન કર્યું, કેવું લાગ્યું ગમે મિતાલી?
ખાસ કરીને તમે કમેન્ટ કરજો.
મિતાલી મિતાલી
ડેકોરેશન આપણે મિતાલી બેને કર્યું અને મિતાલી બેનનો જ આઈડિયા હતો.
હાથે નખ વગાડી ન દેખાય.
તો મિતાલી બેનનું શું કહેવાય, મગજ મસ્ત કામ કરે છે, હું તો એવું માનું છું. તમને બધાને કેવું લાગે તો કહેજો બધા.
આજે અમારા રિયાનભાઈ 3 મહિનાને કમ્પ્લીટ થઈ ગયા છે. આજે છે 7 તારીખ. તો જો અમારા રિયાનભાઈને મસ્ત આવું કરજો તગડો કરી. મિતાલીબેને આ બધું કર્યું કે નહીં ડેકોરેશન એ કેવું લાગ્યું ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
રિયાનભાઈને ફોટો પડાવવા રાખ્યા ને તો બધો બરફ ઉડાડી નાખ્યો.
બરોબર બરફ ફૂટી ગયો. રૂ હાંસ પડવા આવી છે ને આપણે ગયેલા હતા સાસરિયામાં, કેમ કે વેસોદરી ગયેલા હતા. મામાનો ફોન આવ્યો કે થોડું બકાલું કે લાવ્યા છીએ, તો તમે કે લઈ જાવ કે, તો આપણે લાવ્યા છીએ બકાલું. પણ હું લાવ્યો નહીં આપણને રાજી કે ખબર છે ને કેટલી ભરીને આપી છે.
હું અહીંયાથી ઈશારત કરું, ઠેલી ભરીને આપી છે.
તો
તો હવે આગળ ખોવું તો રિયાનભાઈ કે હું લાવ્યા છે, હવે જોઈએ છીએ આપણે.
રિયાનભાઈ એમ કે
તો આમાંથી એક પડીકું છે આગળ આપણે આવ્યા છે જો જમરૂ,
જમરૂ મસ્ત જમરૂ ખાવા બાય
તો આપણે રીંગણા,
રીંગણા પછી
આ પડીકું ક્યાંક છે. પછી આને આપણે ઠેલાવી.
ઓહો આમાં તો હા આમાં સપટી નીકળી.
વાહ મસ્ત છે હું. હા,
જોરદાર સપટી છે, મસ્ત.
આમાં શું છે? આમાં
એમાંથી સપટી જ છે
તમને કેમ ખબર?
ક્યાંથી હતું.
જો
જો આમાં સપટી નીકળી છે.
આમાં આવા કલરની નીકળી છે.
આ આડી સપટી એટલે આના પાંદડા નો નાખે. તો આમાં સપટી છે, આ એ સપટી છે.
પછી આમાં શું છે? આમાં આમાં આમાં
પછી આ મરસા આવ્યા છે ને પછી આમાં આવ્યા છે પાપડ. આ પાપડ છે કે નહીં એ તારા મમ્મીને એના વેચોદરી. અને આ બકાલું છે ને ખબર છે હે ચાલો ખબર નહીં.
Mummy હા,
આ બકાલો બે વાલાવા હતી.
એવું છે.
સપટી વાલાવાની.
તો જમરૂક ને એવું
જમરૂખ ને એવું બહુ વેચુદરીનું છે, બધું અલગ અલગ છે. એવું હતું ને, મસ્ત છે ને, જોરદાર છે ભાઈ. જમી લીધું છે ને, જમીન થઈ ગઈ છે, નેવડા આવે. અમારે કેવલભાઈ તો જો સૂઈ ગયા છે અને રિયાનભાઈ સૂઈ ગયા છે. અમારે મિતાલીબેન જાગે છે અને મિતુ છે ને રસોડામાં કંઈક અત્યારે પાછું કંઈક બનાવે છે. જમી લીધું તોય હજી કંઈક બનાવે છે. બોલો મિતાલીબેન છે અહીંયા ઊભા. કામ જમી લીધું ને?
હા, કામકાજ હવે ચાલુ થઈ ગયું આપણું રાતે.
હું રાતે કામકાજ હોય?
સામાન બધો છે ને સેવડાનો બધાને દેખાડી દીધેલો છે.
હા, તો ઢગલો કરી નાખ.
આપણે પેલા
ને આ તો તેલ ગરમ કરવા મૂકી દીધું.
તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને હવે થોડાક દાણા કાઢવાના છે. આપણે સેવડો બનાવતા હતા તો સેવડો બની ગયો છે. જો એક ડબ્બો ભરીને બનાવી નાખ્યો છે આપણે સેવડો. જો આવી રીતના બનાવી નાખ્યો છે. હવે આને પેક કરીને મૂકી દેવું. અને આપણે જો પાણીપુરી પણ એટલી તળી નાખી છે. હવે આપણે પાણીપુરીનો કાર્યક્રમ કાલમાં રહેશે, બનાવવાનો છે. તો આપણે છે ને રિયાનભાઈ રહે નહીં ને એટલે અત્યારે સેવડો બનાવવાનો મેળ આવે, કેમ કે દિવસે રહેતો જ નથી. ઘડીક હોય ને ત્યાં બીજું કામ હોય કે એટલે આપણે અત્યારે કરીએ છીએ. તો રસોડાની હાલત તો જો આવી કે કરી નાખી, હાલત તો છે ને હાવ ખરાબ કરી નાખી છે, કેમ કે સેવડો બનાવીએ એટલે બધે થોડું થોડું તો ઉડે જ. આવી રીતે બધે ગંદુ થઈ ગયું છે. તો હવે આની સાફ સફાઈ કરી નાખીએ. તો અમારે જો આમાં નીચે ઢોળાઈ ગયું. મિતાલી બેન નાખતા હતા કા Mummy ને મદદ કરાવવી કે એ આમ આગળ નાખે ને ત્યાં બળે ને કે અડધું હેઠે નાખે, એ એને શોખ થતો હતો એટલે એવું કરતી હતી. તો સારું હાલો, હવે રાત થઈ ગઈ છે તો હવે એટલી સાફ સફાઈ કરી નાખીએ અને સેવડાનું પેકિંગ કરી નાખીએ, થેલીમાં ભરીને પેક કરી દઈએ તો થઈ જાય બહુ મોડું. તો અમે તો સાફ સફાઈ કર્યા કરશું. સારું હાલો, તો વિડીયો થઈ જાય બહુ મોટો. તો આ સાથે જ વિડીયો પૂરો કરી. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. મળીશું નવા વિડીયોમાં. તો બધાને બાય બાય.